એ બલ્લુ કાળિયા, ફટાફટ વજન કરજે, હડજે અને રાયડાનો ભાવ કેજે.
રાયડો છે?
ઓવે.
રાયડાનો તો કોઈ ભાવ નહીં.
કે મફત જાય છે?
મફત નહીં, સાતસો રૂપિયા ભાવ છે.
એટલે કાળિયા, આઠસો થી હજાર રૂપિયા ભાવ છે, છસો છસો કરીને છેતરવા આવ્યો તું મને.
હવે આઠસો રૂપિયા હાર્યા રાયડાના નહીં, એ બીજો રાયડો હારો જોવો.
તાણી
આ તો શેપટ વાળો તમે જોજો.
જેમ આ કાળા કલર નો છે, વ્હાઈટ કલર નો આવે છે.
એવું નહીં, આ ગમે તો હલાનો રાયડો કહેવાય, ઓના ભાવ ના આવે.
એટલે હલાનો નહીં, એ
શેની વાત છે? શું વેકવા આયા છો?
એકવી કિલો છે
એકવીસ કિલો.
રાયડો છે હરીભા,
ચોથી લાર આયો?
સો ગમે એથી લાયા, હલો કરવા ગયા હતા ખેતરમાં.
ના વાઘુજી ના, હલામાં આટલો બધો રાયડો ના હોય.
એ તો અમે ખાસે બધો વેણ્યો તો એટલે તને ચો નો હશે, કોઈ ચોરી કરીને તો નહીં લાયા હોય કી?
સાતસો ત્રીસ રૂપિયા થઈ.
સાચું કહો છો?
હા,
હા, મને વેમ પડે છે થોડી, એટલે કઉ છું હું.
એટલે કાળિયા, તને છે ને વેમ પડે છે? નહીં કોઈ ચોરી કરીને લાયો હું.
ના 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 ના, ફૂમતા કાકાના ઘેર મહેમાન આયા છે, એના આઢું ભૂપતજી અને ટોલું ભરીને રાયડો લાયા છે, એથી તો નહીં ચોરી કરી લાયા.
એથી ચોય નહીં લાયો.
આ તો વળી વંડો કુદીમ પડ્યા હોય અને થેલી ભરીને આવતા રહ્યા હોય તો.
એટલે એને ચકરી છે તે ટ્રેક્ટર હું મિલીને જતા રહ્યા હશે.
અલ્યા ભાઈ, ખાવા બીજા બેઠા હોય ને તમે વળી ચોરી કરીને આવતા રહો તો તમારો શું વિશ્વાસ?
આ તો મારા પોરનો પડ્યો હતો ને, થોડો હલાનો હતો.
એવું છે એમ?
હરીભા શું છે તમારે?
કશું કોઈ નહીં, તું તારું કામ કર ને ભાઈ.
એટલે જાન હોય તું એ તાણે તારે તાણી સો ગમે એથી લાયા, તારે તો પંચાયત કરવાના આવે બધી.
ભાઈ વાઘુજી, મન વગરનું ના બોલો હો. સારું ભાઈ, પંચાયત નહીં કરે, તમે તાર તમારું કામ કરો ભાઈ.
જોઈ લો, એકવી કિલો છે, ત્રીસ રૂપિયા કિલો.
કોટો તો બરોબર છે ને?
અરે કોટો તો કમ્પ્લીટ છે, વાત કરો તો કોમ્પ્યુટર કોટો કહેવાય, કશું ના થાય ઓમો.
હા, કટુ ભય મિલજે પેલા તું.
વજન કમ્પ્લીટ થતા આવે. લ્યો. અરે તમને વિશ્વાસ નહીં શું? ઓમો લગીને ખોટું ના બતાવે.
હા, ઠેલી મને પાછી આલજે.
થેલી પાછી આલી દેવી, પૈસા ગણી લેજો પાછા.
હો બરોબર.
આટો
હે,
હવે સર હું હેડું છું હો.
ઓહો, રાત વાવ રહેવાનું કહેતા હતા ને લ્યા?
અરે રાત આવો નહીં રહેવું, ગંધમાં જઈને ઊંઘી રહ્યું.
હે, અલ્યા, ઓવે, આમ તો એ બરોબર છે.
ચમ ખબર છે?
હે,
કીધું તો એકણ ઊંઘું નહીં તો આ રાયડાની મને ચિંતા, અને ગંધમાં કોઈ ચિંતા તો નહીં કે.
ઓવે, અને વાકણ છે ની ચિંતા?
અરે રાયડો પલળી જાય ઠારનો.
ના ના, હાચું હાચું.
તાણે
ઈકન જઈને હુઈ જાજો. અમે શું ખબર છે, લાઈનો બહુ લાગે છે એટલે તમે શું પેલા નંબરમાં લાગી જો કે.
હા હા
ઓય ના ના, હારું.
હેડવું શકશું ચમ રાતવા હોય નતો આવું
ઓ હરીજી, ના ના, અત્યારે ગંદમો થઈને હુઈ જાય.
એવું છે એમ?
હા
ફૂમતા કાકા, મુએ થોડો કોમથી આવ્યો હતો.
શું કામ છે આયા હતા?
વાઘુજી આયા તા વૈકણ
ઓવે વાઘુજી તો આયા હતા.
આયા તા એમ? તમે રાયડો આલ્યો તો?
ઓવે હાલે તને
ઓ તારી ઓકા મુઢો, મને મારો ઓળશો જૂઠું બોલતો હતો કે હલો કરીને લાયો છું, પરદો પડ્યો છે, મારા આગળ જૂઠું બોલ્યો.
એટલે પણ શું હતો છે આમાં તો?
અરે ભૂમતા કાકા, એટલો બધો રાયડો ના લાતો હશે. પેલા બલ્લુ ના ગલ્લા વેચતો તો ઉભો ઉભો તો તાણી. સોરી ભાઈ. અરે પેલા બલ્લુ ના ગલ્લે જઈને રાયડો વેચી માર્યો દારૂડિયાએ.
અરે ના હોય યાર, એ તો વજન કરતા હશે.
અરે મારા ગળાની શોગન સાચું કહું છું.
ઓ તારી ઓકા મોટો મારો આવા નાટક કર્યો મને એમ.
આઢો, ઈ ગમે તે નાટક કર્યા હોય, તમે હેડો મારા અંગત ગલ્લાવાળા જોડે, મારા મારા પૈસા જોવે ને કે મારો રાયડો જોવે.
હે યાર, તું પણ એકન જઈને શું કરશે યાર હવે?
એવું નહીં આઢું, અરે આવી રીતના છેતરીને લઈ જવા હરીભાઈ.
હે
અરે ના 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 લઈ જવાય. અને ભૂમતા કાકા, તમને ખબર નહીં પડતી, મોણા જોઈ જોઈને વસ્તુ હાલવાની હોય. આ વાઘુજી આયા હતા, એ મુઠ્ઠી ભરીને રાયડો હાલવાનો તો એને હેડી નીકળો.
એટલે આ વાહન તો ચો મગજ છે.
એટલે પણ મેં કીધું બાપડું ગરીબ છે એટલે કીધું હો ખાતું.
આ તો હું ફાઇનલ કરવા હોય કણ આ તો કીધું વાઘુજી ચોરી કરીને તો નહીં લઈ ગયા કે રાયડો?
અલ્યા
ના ના, એ તો અમે હાલો તો
અરે આઢો, બાજરી કો તો ઘઉં હોય ને તો તમે આવડી ઠેલી ભરી આલો ને તોય ચાલે, અને આ તો રાયડો છે, ઓને કોઈ દળી ના ખવાય.
એવું
હું હવે આઠું જવા દઉં ને, હવે દારૂડિયું છે.
આઢો હું નહીં, મારે મારો રાયડો જોવે ને કે રાયડાના પૈસા જોવે.
હે
તમે હેડો ગલ્લે હેડો.
હું જઉં હો ભૂપતજી, આવજો.
એ હા હેડો. આઢો ખરેખર તમારા ગામમાં આજનો દાડો નેટ કાઢ્યો અમે.
કેમ?
અરે શરમનો દુરુપયોગ કરે છે તમારું ગામ હવે.
કશું એવું નહીં યાર. બલ્લો
આવો ફૂમતા આવો આવો.
વાઘુજી આયા તા વાકણ?
વાઘુજી ઓ આયા તા, શું હતું?
હે રાયડો આલ્યો છે ને?
રાયડો ચમ?
રાયડું તને આલ્યું છે ને?
ઓ રાયડું તો આલ્યું, પણ શું હતું?
એટલે કેટલા કિલો થયું હતું એનું?
રાયડું એકવી કિલો,
હે કેટલા પૈસા આલ્યા?
છસો ત્રીસ રૂપિયા.
બધા પૈસા આલી દીધા?
અરે પણ મારા હું પૈસા રાખવા પડે, હું તો ધંધો લઈને બેઠો છું.
વધારે તો પૈસા નતા આલ્યા ને?
ના રે ના, વધારે હું હાલતો જ, હું ગોડો નહીં કોઈ.
એવું એમ?
હા, શું હતું મને કહેજો પેલા.
અરે આઢો એ બધું જવા દો, મને મારો રાયડો પાછો લઈ આલો.
ચમ તમારો રાયડો?
અરે મારો રાયડો છે એ રહ્યો.
અરે તમારો રાયડો હોય ચોકણ આવ્યો વળી?
અલ્યા ભાઈ, એટલે ટ્રેક્ટર લઈને એકણ આયા છે અને મેં વાઘુજીને કટું ભરી આલ્યું હતું, બાર બાર એકણ આવતા રહ્યા છે યાર.
એવું હતું એમ?
ઓવે એટલે
અરે પણ રાયડો તો હલા જેવો જ લાગતો હતો.
હાલા જેવો કોઈ નહીં. અને તું એક કામ કર, પૈસા લાય તો આજુ રાયડું, આ રાયડું આવી ગયું.
ઓહો ફૂમતા કાકા, વાત ભૂલો તમે.
ક્યાં
પેલા વાઘુબા નો લઈને આવો અને એના મને પૈસા આલે તો હું રાયડું પાછું આલું તમને.
અલ્યા પણ એ તો તું લઈ રહેજે યાર પૈસા તો.
ના ના, શું કરવા? મારે મારા પૈસા જોવી.
પણ તારે યાર આવી રીતના રાયડું ના લેવડાય કે.
ચમ ના લેવરાય? હું તો ધંધો કરું છું, કોઈ પણ ગમે તે વસ્તુ લઈને આવે તો મારે લઈ લેવી પડે.
યાર તું એ મૂર્ખે વેળા કરે છે.
આઢો હવે એક કામ કરો, હેડો આપણે વાઘુજી ના ઘેર.
હે કેમ
અરે મારા મારા પૈસા જોવી.
અલ્યા આઢું સાચી વાત તમને કરું હવે.
હા
આ એક નંબરનું દારૂડિયું છે અને ઓના પાસે પૈસા આયા છે ને સાતસો ત્રીસ રૂપિયા, એટલે આરો અડ્ડે અડ્ડે ફરતો હશે. તો કણ કોઈ છે આપણે?
આઢું એ બધું ના ચાલે.
કેમ
તો તો મારી વાત સાંભળો, આપણે એના ઘેર નહીં જાવું, હેડો મફુજીના ઘેર.
બાપુજીને શું લેવા દેવા યાર આ વાતમાં?
આઢો આ બધી વાત મારા મફુજીને કરવી પડે, ને કે કાલ દાડા મફુજીને હું હારી વાત કરું ને તો મને એરા એમ કે કે તમારે એ દાડા મને ભેગું થાવ તું કે
કેમ યાર પણ ના જવાનું હોય યાર.
તમે હેડજો મારા અંગાત, આપણે મફુજીને ભેગા થાવ છે.
એ તો એનો હોકા મોટો હમણાં મોડા આવશે ને તો હું ઠપકો આલ્યો હમણાં બરોબર નો.
અરે આઢો ઠપકો નહીં આલવો, તમે મફુજીના ઘેર હેડો મારા અંગાત.
એમ
મફુજી, એ મફુજી,
હા ભૂપતજી આવો.
સ્પેશિયલ તમારા જોડે આવ્યો છું.
ભલે આયા ભલે આયા, મહેમાન ગતિ આયા છો તમે, મહેમાન કેમ રહો, ભલે આયા.
હા હા, મહેમાન થઈને આયા હતા, પણ તમારા ગામમાં લૂંટાઈ ગયા તાણે
હા કને લૂંટ્યા વળી તમને?
તમારા ગામ વાળા.
ચિયા હતા?
કોઈને કોઈને નહીં લૂંટ્યા, કશું નહીં,
શું છે વાતમાં ભૂમતા કાકા? હા
આઢો સાચી વાત કરો.
કશું નહીં યાર. શું કર્યું યાર તમે યાર?
હા
ભૂપતજી કને સતાયા એ મને કહો,
પણ એને કોણ સતાવે યાર? મેં રોટલા ખવડાયા,
તો પછી આપણા ગોમ પર આરોપ નાખે છે.
કશું આરોપ નહીં નાખતા,
હાલ તો કીધું કે તમારા ગોમ વાળે લૂંટી લીધો.
કશું લૂંટ્યા નહીં.
અરે આ મફુજી, હું રાયડો ભરીને આયો તો તમને ખબર છે કે નહીં?
ઓવે,
તો તમારા ગામમાંથી વાઘુજી રહ્યા ને, એને મારા જોડેથી એકવીસ કિલો રાયડો લઈને બીજા ગલ્લે વેચી માર્યો.
પણ તમારે શું કામ આલવો પડે ભાઈ?
મેં આલો તો મફુજી ખાવા આલો તો, પણ એને વેચ મારો બારો બાટો. અને હવે દારૂડિયા વાદે ચો આપણો સરવાન આવે છે.
હવે ભૂમતા કાકા, આ તો જો બાજરી બીજી હતી તમે ખાવા આલી હતી, એકવી કિલો રાયડો આલ્યો તો તમે. હે રાયડો ખવડાય આટલો બધો?
મફુ મફુજી બધાને આલ્યો છે રાયડો તો મેં જો તમને કહું, હું હરીભાઈ ને આલ્યો, ખેગારજીને આલ્યો, બધાને આલ્યો, પણ હું આને વેચ મારે શું કરવાનું કહો આડો. અને આ દારૂડિયું છે, દારૂડિયા વાદે આપણે ના જવા જોઈએ.
આ એકવી કિલો રાયડો આલ્યો કઈ નહીં,
એ તો મેં આલ્યો તો ચાલક બાપડું દારૂડિયું છે ને ગરીબ છે,
એટલે શા માટે આલ્યો તો?
અરે મફુજી, એમાં હું રાજી હતો કે જો હરીભાઈ રાયડો આલ્યો વંગારવા તોય હું રાજી હતો, ખેગારજીને વઘારવા રાયડો આલ્યો તોય હું રાજી હતો, અને વાઘુજીને એકવીસ કિલો રાયડો વઘારવા આલ્યો એમાંય મફુજી હું રાજી હતો.
હે હા ઓવે,
પણ આ વાઘુજીએ જઈ અને રાયડો દુકાન ઉપર વેચી માર્યો એટલે મારું મગજ જ્યું.
આ એ વાત તમારી કેવી સાચી છે. વાઘુજી રાયડો વેચી જ મારી, કેમ કે એને રાયડાનું વઘારેલું શાક ભાવતું નહીં, કોઈ દાડો રાયડો હીરા ખાતા નહીં.
નહીં ખાતે નહીં ખાતા. પણ આ તો એને એમ કીધું તું કે હું બટાકા ભૂંગળામાં નાખીને ખાયો.
એટલે હીરા ચો બટાકા ભૂંગળા બનાવે છે, તમને ખબર છે? તમે અદણ્યા છો અહીંયાનાથી.
અરે મફુજી, મારી વાત સાંભળો, કોઈ મને મારા પૈસાની નહીં પડી કે રાયડાની નહીં પડી, પણ તમારા ગોમની આબરૂની પડી છે.
એ તો
આ એ વાત તમારી કેવી સાચી છે. તમે મારા ફાયન આયા છો એ બરોબર આયા છો, ના કે કાલ દાડા ચીડ મને ખબર પડી હોત ને તો હું માનવા તૈયાર ના થોત.
આ તમારું ગોમ લૂંટારું સાબિત થાય.
કશો વાંધો નહીં, આ હોકા મોટો જો છે એટલે
કશું ના થાય યાર, એ તો
શાંતિ રાખો કે લ્યા. વાઘુજી જોઈ ગયા
પણ તો કદે જતો રહ્યો છે અને છસો ત્રીસ રૂપિયા એના હાથમાં આવી તો એને તો ઉભો રે.
સો અહીંયાના ઘેર ના ઉભા રહ્યા, પણ અહીંયાના ઘેર જાવું છે. લે હેડો હેડો અહીંયા અડ્ડે જ્યાં છે તો અડ્ડે જાવું છે ચેડી ચેડે.
હે કે હાડો
સાલા આવી રીતના ભલા આદમી હગાવાલા લાઈન આબરૂના ધધાગરા કરાવો છો તમે.
આ સાવા યાર હારા કરે યાર, મુઠ્ઠી પર રાયડો આલ્યો છે એમાં તો.
અલ્યા મુઠ્ઠી ભરે ચો આલ્યો છે, એકવી કિલો આલ્યો છે.
એ હવે મારી વાત સાંભળો
એ ગંજમાં ગંજમાં લઈને આયા છે.
મફુજી, તમે મારી વાત સાંભળો કે મારા આઢું મારા ગામમાં બે બોરી જીરું લઈને આવ્યા હોય અને હું મારા હગાવાલાને મારા ઘરના બધાને કહું કે લા ભાઈ વંઘારવા લઈ જાજો, વંઘારવા લઈ જાજો, તો છેલ્લે હોય એને મુઠ્ઠી ભરી વધે તો કેવું મગજ જાય?
હા તમારું મગજ જાય, પણ આમાં વાંક ભૂપતજી તમારા છે. કેમ કે તમે તો અમારા ગામના દાગીનાને ઓળખતા હતા અને એમાં તમારું ટોલું ભરીને વાકડ તમે ઠાર પાડવા આયા હતા, એટલે અમારા ગામ વાળાને ઠાર પાડી દીધો.
સાચી વાત છે મફુજી, વોક મારા જ છે.
ચિંતા કરશો ને, તમારો રાયડો તમને મળી જાહે.
હવે મફુજી મારે મારો રાયડો જોતો નહીં, એ તો અમુક ગામ આવા લૂંટારું હોય.
ના અમુક ગામ નહીં, અમુક માણસો જ. અને હાર્યું મેણું તો મારે જિંદગી વાપરવું પડે, એટલે મારે હાર્યું મેણું રાખવું નહીં. તમારો રાયડો આલી દેવો છે રંગે સંગે. હેડો હેડો બોલું.
અરે મફુજી,
એ મફુજી મારે આબુ છે. આમ તો ઓખા મોટો એક શબ્દ વધારાનો કાઢે નહીં તો એ એ ભમાવવા છે.
ઘૂમતા આકા આખું ટોલાનો રાયડો ભમાઈ રહ્યા છો ને હવે શું ભમાવો તમે ધૂળ. હેડો
અરે મફુજી તમે મને હજુ ઓળખતા નહીં, આજ બોલવા ના હજુ ઓખા મોટાને.
એવું છે, લે હેડો.
હા હરીબા, બલ્લુ બલ્લુ.
કોણ છે લે આર્યો? તું છે?
અરે નહીં ઓળખાતો?
આટલો બધો ધોળો?
અરે હરીબા તો ફિલ્ટર માર્યું છે.
એવું છે એમ?
હા
એ બલ્લુ, ખરેખર તું હકીકતમાં આટલો બધો ધોળો હોત ને તો તારું હગું કઈનું થઈ જોત લ્યા.
વાત સાચી હો હરીબા, એટલે જ ખોમી પડી છે મારે.
પણ રિયલમાં કાળિયો છે.
હો હવે તમે કેમ આયા હતા?
લે સાહની થેલી લાય.
એ પડી લઈ જો અંદરથી.
એ બલ્લુ, પેલા વાઘુજી તારા અહીંયા રાયડો વેચવા આયા હતા અને મન મોનવા નતા દેતા કે હલાનો રાયડો છે આર્યો.
હા
અરે પેલા ભૂમતા કાકાના અહીંયાથી રાયડો લઈને આયા હતા આર્યા.
ખબર છે હરીબા, એને ઓયકણ આયા હતા, મારા જોડે ઘણી માથાકૂટ કરી, મારા જોડે પૈસા પાછા માંગ્યા, પણ હું પૈસા આલતો છું. વાઘુજી મને પૈસા આલે રાયડાના તો હું રાયડો પાછો આલું, પૈસા પાછા આલું.
એવું છે એમ?
હા
તે ચો જાય રહ્યા? હા
હીરા એ તો આ બાજુ મફુકાન ઘેર જવાનું કહેતા હતા.
બલ્લુ, તું મોણસ જોઈ જોઈ વસ્તુ લે, નક્કી હલવાઈ જાય લ્યા.
અરે પણ હું ચી રીતનો હલવાઉં?
અરે બલ્લુ, તું સમજતો નહીં, આ તો વાઘુજી હતા રાયડો લઈને હતા બરાબર. બીજો કોઈક અજાણ્યો માણસ તારા અહીંયા ચોરીની વસ્તુ લઈને આવે અને તું એની વસ્તુ લઈ રહી તો પોલીસ તને ના પકડી જાય? તું ના હલવાઈ જોઈ લ્યા.
અરે હરીબા પણ હોમેલ્યો મોણા હલવાય. હું તો વસ્તુ લેઉં છું, પૈસા આલું છું, ચોથી હું હલવાઉં?
ના બલ્લુ ના, તારી ભૂલ થાય છે. ચોરી કરનારોય હલવાય અને ચોરીની વસ્તુ લેનારોય હલવાય.
તે કોઈ વાંધો નહીં, અમે તમારે પંચાયત કરવાની આવતી નહીં. હું તો અમે ઓઢો છું, જેલમાં પડ્યો રહ્યો.
પંચાયતની વાત ના કર, પંચાયતની વાત ના કર, પંચાયત નહીં કરતો હું શીખમણ આલું છું તને.
અરે બલ્લુ ને આજ દાડા બધા શિખમણ આલવા જ આયા છે, અને જો બલ્લુ બધાનું વાપરે ને તો ધંધો જ ના કરી કે પેલા.
ધંધો કરવો છે ને, આ તો ધંધો કર બેસ.
ઓવે તો પછી શું કરવા મારી પંચાયત કરવા તમે આવો છો?
એ બલ્લુ મેં પંચાયત નહીં કરી લે, મને પંચાયત ના કહેતો.
અરે પંચાયત જ કહું તાણે
માપે બોલ, માપે બોલ, તું ન્યાનો છે લ્યા,
તો શું કરવા ભાઈ મારી વાર રાખો તમે બધી.
તારી વાર નહીં રાખતો. આજે હાચું તું નીરું કીધું છે તને.
કશું હાથું નહીં, આ બધા ધંધા લઈને બેઠો છે ને કદાચ બલ્લુ રૂપિયા વાળો છે ને એટલે બળતર થાય, બીજું કોઈ નહીં.
અલ્યા તું તો કદી જિંદગીમાં રૂપિયા વાળો તું નહીં થઈ જા.
તે કશો વાંધો નહીં,
આ ગલ્લો તો ઈ બરાબર હતું, આ કોટો ચો હળગાવાનો હતો તારે.
મારે બધી વિનો ધંધો હોય કણ કરવો છે.
ઓય ચોરીની વસ્તુ આવશે અને તું તો ફાઇનલ હલવાય અને પોલીસ સ્ટેશનમાં જેલના હરૈયા ગણે ગણે ગણે
હવે મારે તમને બધાને હલવા છે, જેટલું મારા નોમું ચડ્યું છે ને, જે નોમાના પૈસા નહીં હાલતા ને એના પેરે જ કેસ કરી દઉં, બીજું કોઈ નહીં. આયા છે
કાઢું કર્યું લે.
વર રાખો હવે.
અલ્યા તું તો કાયા થઈ જાય છે લે.
અરે પણ એ તો સડે જ કે તમે વાત જ એવી કરો છો,
અલ્યા રી ના સડાવવાની હોય, હું તો મસ્તી કરતો તો તાણી.
મસ્તી કરતા તેમ. હા તો એટલું બધું લાજી આવતું હોય ને તો બલ્લુને ખાલી હગું કરાવો.
એક કામ કરજે, પેલો ધોળો ફોટો હતો ને એને મારામાં મેલજે, હું વતાવે બે ત્રણ જગ્યાએ, જો પસંદ આવી જાય તો તને પરણી જાય ફટાફટ, તારું હગું હું કરી જાય ભાઈ.
એવું કશો હતો નહીં, હું મિલ દે.
હા તું તો કાઠું લગાડે છે.
ના ના હરીબા હો.
વાઘુજી મારો, એટલે તમને શરમ આવે છે કે નહીં આવતી ભલા આદમી? એ ફૂમતા કા,
એ લ્યા, તું રાયડું એ છે મારી, એ છે મારું બોલ,
આ કોક હગો રાયડો લઈને વાયકણ આયો હોય એટલે કોઈ ગુનો કર્યો છે? હે, રાયડો તમે લઈ લઈને એકવી એકવી કિલો રાયડો વેચી મારો છો, શરમ આવે છે કે નહીં આવતી?
શરમ નહીં આવતી રાયડો એ મરાય? હે
મફુજી, હવે તમને કહું, શરમ મને નહીં, શરમ આ ડાબડી મુઠા આપી જોવે.
ઈયાને ખાસું બોલ્યો હું.
ઓવે ઓવે, શરમ તો મને આપી દોવે. અલ્યા મેં આખું કટું ભરી આલ્યું, શરમ તો ખરેખર મને આપી દોવે.
ડાબડી મુઠા એ વાત નહીં કરતો મફુજી, વાપડો મારી વાત.
ઓકે
ડાબડી મુઠા હમુ બોલજે ને કે બાવળનું ઝાયડું છે, ઉભા બેડમ બે હાથું કર્યો તો વચ્ચે રસ્તો નહીં જડે.
ઓ તારી, અમે વળી તમારી લાભની વાત લઈને આવ્યા હતા, તમે વળી અમને જ હોમાં પડો છો.
અમારા લાભની વાત તો તમારા બાએ લઈને કદી આયા નહીં, તમે ચોથી લઈને આયા હશો તાણી.
એવું એમ તો તમને ફાયદો થાય ને એવી જ વાત હતી, પણ હવે નહીં કે.
એ એ સાચું કહો છો?
તાણી યાર બોલો છો યાર તમે.
હારું હેડો, ભૂલ થઈ ગઈ, કો તો ખરા.
એ તો હું એમ કહેતો હતો કે મારા આઢું રાયડું લઈને આવ્યા છે, તે તમારે વઘારવા માટે જોતું હોય ને તો લઈ જાઓ.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક કી થાપે તારા દોત પાડી નાખ્યો હમણે. અલે શાકમાં ખાલી એક રઈનો દોણો હોય તો હું શાક નહીં ખાતો, અને હું વઘારવા માટે રાયડું લઈ જાઉં, મારે હળગાવું નહીં.
મને ખબર છે, મને ખબર છે તમને રાયડાથી નફરત છે, પણ વઘારવા માટે નહીં કહેતો, વેચવા માટે કહું છું.
ઓહો હો, એટલે કોઈ હું ચકરી છું, તમે ચકરી છો કે પછી તમારા આઢું ચકરી છે?
કેમ?
અલ્યા હીરો ચકરી છે તો મને વેચવા માટે રાયડું આલશે?
એટલે પણ મારા આલુ છે કે
તમે આલશો એમ?
ઓવે
ઓહો હો હો,
તમે તારે ઈકણ આવો મારા અહીંયા, બરાબર? અને રાયડું હું તમને ભરી આલ્યો અને તમારે વેચીને આપણે બે જણા અડધા અડધા પૈસા લઈ રહેવાના.
આટલે વાત પડી છે એમ ને?
ઓવે
એટલે તમે તો એકબીજા માટે જીવ આલી દો એમ છો, તો પછી આઢું થી દગો ચેમ કરવા માંડ્યા? હવે
જગો હું કોઈ કરતો નહીં, મારા આઢું ને છે ને કાઢે ખૂટે એમ નહીં, વાપરે નાખે એમ નહીં. આ પોસમું ટ્રેક્ટર લઈને આવ્યો છે રાયડાનું.
ટ્રેક્ટર ભરીને લઈને આયા છે એમ?
ઓવે, અને એ ટોલામાં છૂટો રાયડો ભરીને આવ્યા છે.
એ વાત સાચી ફૂમતાઈ, પણ તમારા આઢું કોઈ બોલશી તો નહીં
હે કેમ એટલે?
યાર? તમે ઠેલી ભરી આલો પછી બોલી તો.
પણ મારી જવાબદારી બધી. અને તો છે ને દિલદાર માણસ છે, કશું ના કે.
એવું છે એમ ને?
ઓવે,
હા તો તમે તાર ભરી આવજો, હું તો ઠેલી લઈને આવ્યો અને પછી વેચી માર્યો, અને આપણે બેન અડધો અડધ ભાગ.
અડધો અડદ નહીં, અડધો અડદ નહીં,
કેમ અડધો અડધ નહીં એટલે?
રાયડો હું ભરી આલું, મારા આઢુનો રાયડો, અને તમે વેચવા જો એમાં અડધો અડદ ભાગ, અડધો અડદ ભાગ નહીં, બે ટકા ભાગ મારો અને એક ટકો ભાગ તમારો.
એટલે બે ભાગ તમારા ને એક ભાગ મારો એમ?
એ
તો તો
કારણ કે તમારે છે ને ખાલી વેચવા જ જવાનું છે, કોઈ મહેનત નહીં કરવાની. એટલે
ના, એ તો બરોબર છે.
હમ
ત્રણસો રૂપિયા આવી કદાચ થઈ તો સો રૂપિયા મારા અને બસો તમારા એમ ને?
હે બસ મારા એવી રીતના
હા એ તો હું તૈયાર છું, પણ બધી જવાબદારી તમારી હો.
બધી જવાબદારી મારી. તમે તારી મોટી થેલી લઈને આવો ને, હું ઘેર જ છું.
ખરેખર ફૂમતાઈ ગળાની સોગંદ હમુરદા પૈસા નતા યાર.
એ તો હું ઓળખું છું. આ તો શું છે ખબર છે કે મારો હાથું આવી રીતના આવે ને એટલે હું આવી રીતના છે ને નાટક થોડો થોડો કરી નાખું છું.
ના ના બરોબર છે. હારું તો તમે ઘેર પોકો એટલે ગળામાં ઠેલી લઈને આવું.
ગરીબને લૂંટવો ખોટો, પણ રૂપિયા વાળાને લૂંટવો હારો.
હા હા એ તો સાચું. જો હેડો.
હું જાઉં, તમે આવો.
ઓહ તારે ડાબડે મુઢા, સાતસો ત્રીસ માંથી તારા ભાગના ચારસો ને વીસ રૂપિયા એમ ને? તું ખરો ચારસો વીસ હો ખરો.
હે લ્યા, તું આવી ગેમ ચમ રમી મારા અંગાત? હા
ડાબડી મુઢા શરમ નહીં આવતી? પેલા શીખવાડે છે પછી ઘેરે લઈને આવી છે. યાર પૈસા દસ રૂપિયા વાપર્યા ખાલી મોયથી મેં.
હે લ્યા, મેં તારું શું બગાડ્યું છે? મેં તારું શું બગાડ્યું મને કહેજે. હા, મેં તારું શું બગાડ્યું તું તે મારા અંગાત આવો દગો કર્યો? હે હા લ્યા, બોલકી આમ બોલકી, હવે બોલકી. હા
એટલે મેં તારું હારું તમ બગાડ્યું એમ?
હા,
એટલે વાપરતા ને તું છે ને ખેતીવાડીમાં પૈસા ટકે બધી રીતે હવે ઊંચો આવી ગયા છે.
હું
અને હારે જાઉં છું ને હું તો મારી કોઈ ઇલ્લુ નહીં રહેતી. અને તું જોઈ છે ને તો નવરા ભૂપતજી ભૂપતજી છો છો તમે. અને હું જાઉં છું ને તો મને કોઈ ડાબડી મુઢા તાળું નહીં કહેતું. અને લે હું એ જઈને ઉભો રહું કદાચ સભા હોય ને તો મને પાડીને તો સફાઈ વેરાઈ જાય છે, કોઈ ઇજ્જત મારી રહી નહીં. અને તું ઇજ્જત કમાઈ ગયો છે, રૂપિયા વાળો થઈ ગયો છે, એટલે મારે તને નેસે પાડવો છે. મારો ઓળખો એક દાડો બાઈક લઈને જાય, એક દાડો ગાડી લઈને જાય, એક દાડો ટ્રેક્ટર લઈને જાય, એક દાડો ડાલુ લઈને જાય. હે લ્યા
એટલે એ બધું મારા નસીબે છે, તું મને કમાઈ આલવા નહીં આવ્યો તાણી.
તો બે
ભૂપતજી ગળા છોકન આવી વાત એને કશું નથી કરી. આ તો મને કેવું કહેતો હતો કે મારા આટલું તો દિલદાર છે.
એટલે તમને શરમ આપી જોવે તાણી. કોકની વસ્તુમાં ઠેલા ભરતા લાસારી ના આવી.
એટલે ભાઈ અમન તો કીધું તું એટલે પછી
હે ફૂમતા કાકા,
કોક તો કે કુવામાં પડો પડશો.
ભૂપતજી નું તમારે લેવલ કરવું તો તો એના માટે તમારે શું કરવું પડે? મજૂરી કરવી પડે. તમારું સોબડું તૂટી જાય એટલી આવી રીતના પગ ના ખેંચવા પડે. પગ ખેંચે તમારી પ્રગતિ ના થાય.
પગ પગની વાત નહીં મફુજી, મારી મારી આબરૂ જ નહીં રાખી યાર.
આ સાચી વાત છે હારી. પણ આવા કોમ તમે કરો તો તમારી આબરૂ ચોથી રે.
અરે આમાં હજુરામપુરી ડોશી નહીં યાર, અમને તો એકણ કોણ મન હાલે. અને હું તો શિરોક પાદરી પાદરી બિહારી છે ને અમે તો જા બેહા. યાર તારી
એ
ફૂમતા કાકા, હારીમાં મૌન રાખવું નહીં, આપણા હાથ ઉપર હોય એ આપણામાં આવે.
મફુજી, એ મફુજી,
આપણો સ્વભાવ કૂતરા જેવો હોય તો ચોથી મૌન રે.
એ મફુજી, અમાર તો હમુરદી ક્રેડિટ નહીં તો કોઈ નહીં લ્યો.
ચોથી ક્રેડિટ હોય. તમે બે જણા એક જ મધના ના છો.
અરે મને ચો આના તોલે ગણો વાત કરો છો તે.
અરે તમે એના તોલે જાઓ ભલા આદમી.
ડાબડી મુઢા ચોથી આવા નવા આઈડિયા લઈને આવી છે, ચેક ની ઇજ્જત ના કોકરા કરાવવા બેઠો તું એ.
ચાલને તાર તો કોકડા છે યાર પેલથી.
હવે કોઈ દાડો તારી શકલ મન ના બતાવતો, આ કીધું તને.
વાહ હોય તો કને હેડેલા.
ઘેર જઉં છું. ભૂપતજી મારી ભૂલ થઈ ગઈ હો, માફ કરજો.
ઉભો રે, સજા મળી તો તને, મને સજા મળી છે.
એ ફૂમતા કાકા,
મન થાપો મેલ્યું હોય તો મેલો યાર.
મારા ઈયન નામે થાપો આઢું. એરા મારા ગુનેગાર નહીં.
ભૂપતજી મેં આખી વાત કરી એમાં મારા વોક છે.
તમારા વક નહીં, તમે જો ઘેર હેડો ઉપડો.
હા
વાપરી ભૂપતજી, આ વાત કેટલે પડી છે?
હા,
આ એને હારે જોઈને મોન તોન નહીં રહેતું ને એની બળતર નહીં. તમારા ફાઇન રૂપિયો કેટલો છે ને કેટલા પૈસા તમે કમાણા છો ને એની બળતર છે, બીજું કોઈ નહીં.
મારું હારું જોયું જાતું નહીં.
જાતું નહીં.
પણ મફુજી, હવે પછી વાયના ઘેર કોઈ દાડો જિંદગીમાં હું પગ નહીં મેલું.
નહીં મેલન તો અભળો મારી વાત કે ગમે એ વસ્તુ તમે ગંજમાં ભરાવા લઈને આવો ને તો કદાચ તમારા ગંજમાં જગ્યા ના હોય તો રોડ ઉપર રાત વાહો રહેજો, પણ ફૂમતા આકાન ઘેર ઠાર પડાવવા ના આવતા.
હા.
તો જ તમારા વાતની ખમાન મજા થાય ને કે આ વાતની તમારે કોઈને ખમાન મજા નહીં થાય. લો તમારા પૈસા, હેડો.
હા, મારું SB HINDUSTANI, હા.